John Deere tractor જોઈ રહ્યા છો, આ John Deere tractor વેચવાનું છે. ટ્રેક્ટરની A to Z માહિતી તમને વિડીયો અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. John Deere tractor છે, John Deere 5038D total જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2010-11ના મોડલનું ટ્રેક્ટર, 41 હોર્સ પાવરનું જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. કંપની ફિટિંગ 90%, કલર આખું ઓરિજિનલ છે, માત્ર પ્લેટમાં ટચિંગ જ કરેલું છે, બાકી આખું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં છે. રજવાડી છત્રી નવી નાખવામાં આવી છે. સીટનું કન્ડિશન સારું. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર છે અને ઓઇલ બ્રેકવાળું આ જવાબદારીવાળું, ટોટલ જવાબદારીવાળું, ખેડૂત મિત્રો માટે સારામાં સારું આ ટ્રેક્ટર. ટાયરની વાત કરું તો મોટા ટાયર રિમોટ જોવા મળશે, નવા જ છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત 2,20,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 9271 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.